રોટલી
અમારો નાસ્તો ખુલી ગયો છે ને શિરામણમાં રોટલી અને માખણ છે.
મારે તો છે પૌવાનો ચેવડો.
સિમ્પલ. હમ મને તો આવું સિમ્પલ બહુ ભાવે. અને આ બેન પૌવાન ચેવડો ખાય. સુધરેલા બેન રહ્યા ને કા રોટલી નો ખાતો.
રોટલી મને ભાવે ને, માખણ નો ભાવે. તમારે રોટલી છે ને રખાવી અત્યારે તમે લઈ આવો તો ગાજરનો, કોબી, ગુંદાનો સંભારો તો હું મજાની રોટલી ખાવ.
અને અહીંયા ચા બને છે. કેટલા ઓપ્શન સંભારાના દઈ દીધા. ચૂલો હળગાવી નાખ્યો, ધીમે ધીમે ચા પાઈકા રાખશે. અને મારા માતાજી હજી કઈ દેખાતા નથી, આવતા નથી હજી.
ચા પાણી કાંઈ યાદ ન આવે.
હા, ઓલું અમારું બંધ કરી દેજો.
એને કામ હોય ત્યાં સુધી કાંઈ દેખાય નહીં.
મારે એવો ફોટો લેતી
હે, મારે એવો વિડીયો ઉતારતી નહીં. હા, બધું શર્ટ ને ભોલું બધું બાંધીને પહેરીને આવ્યા. ખેતી કરતા હોય ને, વાડીએ કામ કરતા હોય ને, એટલે એવું જ હોય. સપોર્ટ, માથાને સપોર્ટ હાટુથી ચુંદડી બાંધવાની.
પાણી આપો મારા બાબુ.
એમ નહીં, તમારે ચશ્મા પહેરવા પડે, નો દેખાય તમને.
આંખું થઈ જાય પછી બાબુ.
મારા તો ચા હજી મારે પાણી
અંકિતા બેને ગયણી છે ને, ઓલા કુંડામાં પાણી નાખીને, એટલે મારા પપ્પા છે ને ઓલું આગળ શું રાખ્યું પપ્પા, કાઠીકડું રાખીને ગારે ચા. ગમે એમ કરો ને, દેશી જુગાડ તમને મળી તો જાય જ વાડીએ.
એમ નહીં તો ધીરુ બાપાને ખીજાતા ન આવડે. બાપુ મેં ગઈની પાડી દીધી ને ટાંકામાં. તમે કીધું ધીરુ બાપાને ગઈની પડી ગઈ, કાંઈ વાંધો નહીં.
મને કીધું હોય તો કીધે
તમને નહીં, તમે કઈક મારા પપ્પાને કયો ને તો મારા પપ્પાને ગુસ્સો આવે, નકર આવતો જ નથી.
લઈ લે હમણાં.
મૂકી ઓલા અમે તેમાં મીનાબેન ને દેપી.
કેમ પણ ચા બનાવ્યું મારા પપ્પાએ?
એમાં કાંઈ ન
રોજ ચા પીવડાવે તમને ચા મારા પપ્પા બનાવીને.
કામ કેટલું બધું
કામ કરી દે છે એમાં તો. ના ને હાથ જોડવા પડે કે ના ના, સેલ્યુટ છે એમ તમને. આ માતાજી આ ચશ્મા બસમાં ચડાવ્યા છે ને તે આમ ટીચર હોય એવા લાગો હો. સાચું કા કઈ વાત એવું લાગે ને ટીચર હોય એવું.
કઈ વાત. ચલો છે
ખેતી
ગમે એને છો તો ખરી ને.
ટીચર છે લે, એડવાઇસ કઈ કેવી દે કે આમ નહીં આમ કરો.
ભાઈ બતાવ્યા
હમ
દસ પંદર મિનિટ ખોટી છે.
કે આ કેડા ઉતાર્યા.
હા, અમારી પાસે આવ્યો
કોણ એ કોણ હતા? મીના ખાતર વાળા
ઓર્ગેનિક ખાતર.
ઓર્ગેનિક ખેતી વાળા, ખાતર વાળા.
બંદૂકે દઈ દઈએ ને કાંઈ આપણે લેવું નથી.
બંદૂકે દઈ દયો એ ક્યારે.
પાંચ હજાર ના એમ નહીં ખાવ એ ખાતર ને બંદૂકે દઈ દે. આ ભાઈ ને બિસાડા ભલે ને ફરે ને ફરે એને
પણ ઈ ભાઈ ફરે તો એનો ધંધો તો જ હાલે ને.
અને અમારે તો એ
ખાતર ને બંદૂકે દઈ દયો તો પછી ભાઈ ધંધો કેમ હાલે?
પાંચ હજાર નું બોલ બેઠું. હા, અમારે
પાંચ હજારનું ત્રણ થેલી એમાં સોયાબીનમાં નાખ્યું હોત ને તો રાયડું દેત સોયાબીન.
પાંચ હજાર નું ગયું તા તો કે બંદૂકે દઈ દયો ખાતર ને.
અને આ કાંઈ નથી છે ખાતર.
સોળ મણ થયા એને બદલે
એ તો ઓર્ગેનિક ને તો ટાઈમ લાગે, પાંચ સાત વર્ષ જોઈ.
એ ઓર્ગોનિક નથી પણ ઓમ ઓલું કંઈક બીજું ખાતર જ છે.
વીસ મણ થાત, પાંચ પાંચ મણ ઓછા થયા. હવે આમ ગાડી રડવી જોઈએ, ફ્રી થાય ને બ્રેક માથે ટચ રાખજે. લીવર દે, લીવર દે જરા જરા. ગેરમાં નાખી ધીમે ધીમે.
ક્લચ મિલો, ક્લચ પકડો,
પિયુષ કુમારને વિડીયો કોલ કરવાની જરૂર છે કે આ તડકે મૂકતા નથી ગાડી.
લીવર મારજો, મારો લીવર. હા, મારો લીવર મારો, ક્યાં ભાગશે?
ધીરુ બાપાને નેથી ચિંતા થાય છે, બ્રેક ઉપર પગ નથી મૂકતા તો.
મારા સામાન થઈ છે. અમે ઘરે સાડા દસ વાગી ગયા છે. શિરામણ થઈ ગયું એટલે અમે ભાગ્યા. તડકો બહુ જાજો થઈ ગયો છે ને એટલે બધા હવે ક્યારના એમ કહેતા હતા કે હવે તમે ઘરે વહી જાઓ, કારણ કે તડકો જાજો લાગશે, બીમાર ન પડો એટલે. હમ દેશી ભાષામાં માંદી, હા, તે તડપદા શબ્દની વાત કરી. એટલે એમાં એવું હોય કે કષ્ટ કોઈ દી આપતા જ નથી મા બાપ હરેક છોકરાઓને. હું મારા છોકરાઓને આપું, મને મારા મમ્મી પપ્પાનો આપે. હરેકને કષ્ટ આપવું જોઈએ તો ખબર પડે અને એમાંથી જીવવાનું શીખે. પણ હકીકતે આપણે કષ્ટ આપતા નથી બાળકોને. વાડીએથી ઘરે પહોંચી ગયા અને બસ હવે રસોઈ બનાવવા કંઈક રોટલી બાકી છે તો ખુશીને એના મામી બે રોટલી બનાવે છે. અને જમવાનો ને એવો ટાઈમ થાય ને એની પહેલાં છે ને એડિટિંગનું ને એવું ચાલુ કરીશ. અને એડિટિંગમાં તો છે ને એક ઘારે પ્રોપર થતું નથી, એક ધારે બે ત્રણ કલાક બેસવાનો ટાઈમ ન મળે. કોઈને કોઈ આવી જાય વાતો કરાવવા માટે અથવા કંઈ બી કામ હોય, એટલે મને જ્યારે જ્યારે પંદર વીસ મિનિટનો અડધી કલાકનો ને એવી રીતે ટાઈમ મળે ને ત્યારે હું કરતી હોય. એટલે અહીંયા આવીને તો એટલા ફ્રી હોય, કાંઈ કામ કરવાનું ન હોય, કારણ કે મમ્મી ભાભી બધા હોય, ખુશી કરતી હોય એટલે વિડીયો શૂટ ને એવું બધું હું કરતી હોય એટલે. પણ એડિટિંગનો ટાઈમ ન મળે, કારણ કે બધા સાથે એટલી બધી વાતો કરવાની ને એવું બધું હોય ને એટલે. ચાલો તો હવે હમણાં રેડી થઈને એટલે જમી લઈ, જમીન પછી થોડીક વાર રેસ્ટ કરશું અને પછી આજે બપોર પછી કોઈ બી એક મંદિરે જવાનું છે. હાલો આવજો.
હાલો આવજો.
અમારા ભાભીને જવાનું છે એના મમ્મીને ઘરે.
હાલે પર્વ ખુશી.
પછી વાડીએ જવું છે એટલે વહેલા નીકળે. તડકો કેટલો છે.
તડકો છે.
કસ્ટમર નો આવવા જોઈએ અંકીને.
નથી આવડતો.
પરમ ને થોડાક દી હોય પછી.
હાલો આવજો.
હા,
આ શું હે?
ચડી ગયું ઉપર.
હવે નીચે ઉતર.
એમ નહીં ચડી ગયો તને ઉતરતા નથી આવડતું.
નથી આવડતું, નથી આવડતું.
હવે એને કદાચ ચડવાનું કીધું તો ને, હવે ઉતારતી નહીં, ભલે આખો દિવસ બેઠો રહે એને.
હવે ઉતર હેઠો, ઠેકડો માર.
એમ નહીં તો નીચે મીતાબેન એવી રીતના જોવે કે ન્યા કઈક હોય.
ખોટો હે બાબા, કાંઈ
તાર જેવું કોણ નહીં આવું બીક લાગે છે તોય.
જગ્યા જગ્યા હે, આવી ગયું.
ઉતરી ગયો.
કેવો નકટો હે ને આ ઉપરમાં.
આમ કરીને ચડી ગયો ઉપર.
આવડી ગયું.
આવડે છે, ખોટો હે હેરાન કરે છે માસીને. આ જો આ
માસી રે.
બાદરી તું પૈસા દેવી કેવો ભંગાર
ઓય, ઊભી રહે, ઊભી રહે, મને સિલ્કી કરવા દે.
સિલ્કી
મન કે ડ્રાયર માર દે ને હું
આઈ રહ્યું ડ્રાયર.
ઓ સિલ્કી વાળો પણ જો કેવો મસ્ત વોશ કરી દીધા, પણ હીરો જેવો લાગે છે કે નહીં?
હું કર, હા, હું કર સિલ્કી નથી થઈ ગઈ.
આ હીરો જેવો લાગે છે કે નહીં?
ઈ તો એક પાછો કે સિલ્કી વાળ કરવા દે.
એમ નહીં, આ હીરો જેવો લાગે છે કે નહીં? ઓ હે આ
નથી લાગતો.
ચીભડાનો વેપાર ચાલુ થયો છે અહીંયા.
પાંચ કિલા જગતી એમ.
પાંચ કિલોથી નીચે નથી વેચતા, પાંચ કિલો ઓછામાં ઓછા લેવાના. પણ નમતું સારું જોખો છો તમે.
ઘરના હોય નમતું દેવાનું હોય, ઘરના છે.
થઈ ગયા, થઈ ગયા.
સાડા પાંચ વાગી ગયા છે અને બહાર હજી એટલો તડકો ને આમ તાપ ને એવું લાગે છે, એટલે અમે થોડીક વાર પછી હમણાં બહાર જશું. ને જેની માસી પર્વને રેડી કરે છે. મિત્તલ માસી, પર્વ, ખુશી ને અંકિતા ચારેય રમે છે. અંકિતા બેનને ઓર્ડર આવ્યો એટલે ગયા છે.
સ્કીપ જ માર દે.
અમે બે અહીંયા બેઠા છીએ હિંચકે, ઝૂલા ઝૂલી છીએ, ઝૂલા ઝૂલી છીએ અને વેઇટ કરી છીએ.
ઝૂલા ઝૂલા
હમણાં અંકિતા આવે ને પછી પછી જાય છીએ મંદિરે.
સાત વાગવાના વેટ કરી.
ગણપતિ બાપાના દર્શન કરાવશું આજે તમને બધાને. નેટવર્ક પ્રોબ્લેમ એટલો બધો છે ને કે સાવ એટલે સાવ ઝીરો નેટવર્ક આવે છે અને વિડીયો અપલોડમાં ટૂંકમાં એટલો પ્રોબ્લેમ થાય છે ને, તો આજે તો ક્યાંક નેટ છે ને જ્યાં ચાલે ને ત્યાં જવું પડશે. અને ફિલહાલ અમે જાય છીએ અત્યારે ગણેશ મંદિર, જે સિદ્ધિવિનાયક મંદિર અમારા ગામમાં બહુ ફેમસ છે અને ઘણા બધા લોકો કહે છે કે તમે ગણપતિ દાદાના દર્શન કરાવો, તો આજે અત્યારે અમે મંદિરે જઈએ છીએ. ટ્રાફિક સમસ્યા જુઓ ગાઈસ, કોઈ બી વાહન છે ને આવી રીતે નીકળે ને આ એક, અને સામેથી કોઈ ગાડી આવતી હોય ને, જો સામે ટ્રેક્ટર ઊભું છે એટલે હવે એને છે ને પાછી લેવાની, કા ટ્રેક્ટરને પાછું લેવું પડશે અને કા જે ટેમ્પો ગયો ને એને પાછું લેવું પડશે. એટલે એક આ પ્રોબ્લેમ જો ટ્રેક્ટરને પાછું હટાડે છે, આ પ્રોબ્લેમ એક બહુ એટલે બહુ વધારે છે અહીંયા, કે આ મેઇન રોડ છે તો આ ગામમાં જવા માટેનો મેઇન રોડ, અને આ એક પ્રોબ્લેમ બહુ છે. જ્યાં ક્યાંય બી જે આગળ ગાડી આવી ગઈ હોય તો એક આગળ એક વરે છે અને એક અહીંયા પાછળ લેવાની, બસ આવી રીતે પ્રોબ્લેમ થાય.
હવે આખા રસ્તે ટ્રેક્ટરને પાછું લીધું, હવે ટ્રેક્ટર આવશે અને સામેથી કોઈ કાર આવતી હોય ને આમથી તો ત્યાંથી પાછી લેવી પડે. મેઇન પ્રોબ્લેમ છે આ. મંદિરની અંદર અમે આવી ગયા છીએ અને સૌથી પહેલા આવે છે અહીંયા.
કે ભગવાન છે.
હમ હમ અહીંયા શંકર ભગવાનનું આ ફૂલે ફૂલ ફેમિલી અહીંયા છે.
શંકર ભગવાન ટૂંકમાં ફૂલ ફેમિલી છે.
જો પેલા એ કાર્તિકેય ભગવાનનું મંદિર છે અને પછી અહીંયા સાઈડમાં છે ભોળાનાથનું મંદિર, શંકર ભગવાન અને પાર્વતી હારે બે. એનો એટલો બધો રણકાર નથી થતો. અહીંયા છે શંકર પાર્વતી ભોળાનાથનું મંદિર.
શંકર ભગવાન છે, પાર્વતી છે. સફેદ આંકડા ગણપતિ બાપા કોઈ ભાઈને સપનામાં આવ્યા હતા અને પછી મૂકી છે આંકડાની અંદર ગણપતિ બાપા નીકળ્યા છે.
હમ આંકડામાંથી નીકળેલા સ્પાઉસ ગણપતિ બાપાનું જ સ્વરૂપ છે. જો અહીંયા સુમુખ ગણપતિ દાદા છે, જે આપણે સુમુખ એક દંત કપિલ ગજકર્ણક લંબોદર વિકટ વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન, એ જે ગણપતિ બાપાના બાર નામ છે એમાંથી એક છે સુમુખ ગણપતિ દાદા. અને અહીંયા મેઇન છે સિદ્ધિ વિનાયકનું મંદિર. એ જે અહીંયા આવે ને એ પ્રસાદી મૂકીને જાય ગણપતિ બાપા. રોજ જે લાડવાનો ભોગ ધરાવાતો હશે, એટલા લોકો રોજ દર્શન કરવા આવતા હોય બહારથી.
મસ્ત સ્લોગન લખેલા છે.
ગમે તેટલા મતભેદ હોય છતાં ભેગા બેસીને પ્રસંગ સુધારે એનું નામ કુટુંબ. સ્લોગન સારા લખેલા છે અહીંયા બધી. સંસારમાં માણસે જ્યારથી વડીલોની સંભાળ રાખવાનું ઓછું કર્યું છે ત્યારથી લોકોની જિંદગીમાં દુવાઓનું સ્થાન દવાઓએ લઈ લીધું છે. પેલા વર્ષો પહેલાં તો ગઈઢાઓની જે સેવા કરવામાં આવતી ને એટલે એના ક્યાંક પુણ્ય કંઈક આડા આવતા હોય, જેમ કે ક્યાંક હા એમ કે એના પુણ્ય અડાવ્યા હશે, કારણ કે એના ઘણા એવા સારા કામ કરેલા હોય, એ એની સેવા આપણે કરેલી હોય એટલે એ આપણને મળે. તો ક્યાંક આપણે કોઈ એવું સંકટ આવવાનું હોય જે રોકાઈ જતું હોય છે, એવું હોય છે. અને એ સાચું છે. આપણે ક્યાંય બી ટ્રાવેલ કરીએ ને ટ્રાવેલ ત્યારે આપણે જ્યારે કારમાં બેસી, બસમાં બેસી કે એક્સ વાય ઝેડ ક્યાંય બી નીકળી ત્યારે ત્યારે ગણપતિ બાપાના જે બાર નામ છે એ બોલવાથી છે ને આપણે રસ્તામાં આવું આવતું જે સંકટ હોય ને એ ટળી જાય. હું તો જનરલી બોલતી હોય.
સુમુખ એકદંત કપિલ ગજકર્ણક લંબોદર વિકટ વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન ગણપતિ બાપા.
વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર અને ગજાનન.
આ બાર નામ છે જે અમારા આમ તો આખા ફેમિલી બધાય બોલે છે. અને આમે જ્યારે ટ્રાવેલ કરીને ત્યારે આ બાર નામ તો ચોક્કસ બોલી જ, અને કે ભાઈ આપણું જે વિઘ્ન કાંઈ બી આવે એ ટાળજો.
એટલે અત્યારે.
પછી ગમે એટલું ટ્રાવેલ હોય, સાવ નાનું એવું ટ્રાવેલ હોય ને તો મનમાં મનમાં બોલી જતા હોય, તો આ બાર નામ બોલવા જોઈએ બધાએ. અને અનુભવ કરેલો છે કે એવું કાંઈ હોય ને ત્યારે ક્યારે રહી કોઈ મુસીબત આવી નથી. તો સરસ મજાના અમને દર્શન થઈ ગયા છે અને એટલું એકદમ અત્યારે શાંતિ શાંતિ છે, ચકલાઓ બોલે છે અને ધૂન વાગે છે ગણપતિ બાપાની. અને બધા એ સ્લોગન છે બેઠા બેઠા વાંચશું, વાંચેલા તો હોય પણ વારંવાર વાંચે એટલે મજા આવે. અને બહુ સારી એવી અમારા ગામની અંદર પ્લેસ છે, તો ક્યારેક વિઝિટ જરૂર કરજો. આ બાજુના એરિયામાં કોઈ બી આવવાનું થાય ને તો. થોડીક વાર પહેલા કેટલા બધા અત્યારે મોર બોલતા હતા, ટેરેસ ઉપર આવી ગયા છે. એ બધા ફળિયામાં અત્યારે બેઠા છે. બાની તબિયત આજે સારી નથી, કાલે તડકો બહુ લાગ્યો ને તો બીમાર થઈ ગયા છે આજે. એટલે અમે બધા ફળિયામાં બેઠા હતા, પણ અત્યારે હું ફોન છે ને
ઠંડુ એમથી બેસી જાય.
અહીંયા સામે છે જીઓનો ટાવર, અને આજે જીઓનું નેટવર્ક ઉપરથી જ બંધ છે, કોલ નથી કોઈનો આવતો જતો, કાંઈ નથી થતું. અને બસ અહીંયા મેં ફોન મૂક્યો છે, હું ફોન મૂકવા માટે જઈ હતી વિડીયો અપલોડ માટેનો, તો અહીંયા થોડુંક એવું આ કોર્નરમાં છે ને આવે છે નેટ, એટલે બસ અહીંયા ટેરેસ ઉપર મૂકવા આવી. બાકી નીચે તો સાવ એટલે સાવ કોલ નથી, કોલમાં વાતય નથી થતી, આજે સાવ નેટવર્ક નથી. અત્યારે થોડીક વાર બા સાથે વાતો કરશું, હજી દસ પંદર મિનિટની વાર છે, કારણ કે આજે બનાવવાની છે મસાલા ખીચડી, તો આજે મારે બનાવવાની છે.
કેવા જાય તો ક્યાંથી થાય? બીજા માણસને તમે ત્યાં કીધું ને કે ભાઈ આ વાંકવાનું
મસ્ત અમારી ખીચડી છે, સલાડ છે, રસ છે, છાશ છે. જમવા બેસી ગયા બધા.
એ મૂકવાનું કહે તો અહીંયા કહેવાય.
કઢી કે ને કઈ?
કે હવે હવે આનું શું કરવું?
બસ છે હવે કઢી છે હાલ.
આજ તો અમે ટેરેસ ઉપર જમવા બેઠા. આજે જમીન અગાસીમાં જઈ માતા ને તો અગાસીમાં અગાસીમાં બધા બેસી ગયા છો, બધા અગાસીમાં બેઠા છે ને હવે બધાને લીંબુ શરબત પીવું છે, એટલે લીંબુ શરબત બનાવવા ગઈ અંકિતા. પવન સાવ આવતો નથી, પંખા બે ચાલુ રાખ્યા છે એમનો, અને સાવ પવન નથી, એટલે બધા બેસી ગયા. કાકી ને મમ્મી ને બધા બેઠા છે પવન ખાવા. હવે સોડા નાખી લાસ્ટમાં.